અંબિકા વિદ્યાલય, ધોરણ 8, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 3, રાષ્ટ્રવાદ પાર્ટ-1. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ચાલો, આજે આપણે પાઠ 3 જોશું. આપણે પાઠ પહેલો બીજો જોઈ લીધો, બરાબર? તો હવે આપણે પાઠ 3 જોવાના છે. જોઈએ હવે પાઠ આપણો ત્રીજો છે, ભારતમાં રાષ્ટ્રવાદ. હવે સૌથી પહેલાં તો વિદ્યાર્થી મિત્રો, તમને એમ થશે કે રાષ્ટ્રવાદ એટલે વળી શું, હે ને? તો જો, રાષ્ટ્રવાદ એટલે શું? તો કે રાષ્ટ્રવાદ એટલે આપણે પોતાનું જે રાષ્ટ્ર હોય, બરાબર, અને એના પ્રત્યેની જે ભાવના છે, એના પ્રત્યેની જે ગૌરવની અને અભિમાનની ભાવના છે અને એકતાની જે ભાવના છે, બરાબર? એટલે રાષ્ટ્રવાદ એટલે પોતાના રાષ્ટ્ર પ્રત્યે એકાત્મતા અને ગૌરવની ભાવના એટલે રાષ્ટ્રવાદ. જરૂર પડીએ પોતાના રાષ્ટ્ર પ્રત્યે તન, મન અને ધન ન્યોછાવર કરવા તૈયાર રહેવાની જે ભાવના હોય ને, એને રાષ્ટ્રવાદ કહેવાય, જે આપણા ક્રાંતિવીરોએ કરીને બતાવી દીધી હતી. ખરું ને વિદ્યાર્થી મિત્રો? તમને ખ્યાલ જ હશે કે આપણે 1857થી માંડી આપણે 1947 સુધીમાં જે જે પ્રયત્ન કર્યા આપણા દેશના નેતાઓએ, દેશના ક્રાંતિકારીઓએ, તો એને રાષ્ટ્રવાદ કહી શકાય. હવે 1857ના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ બાદ વિકાસ પામ્યા, બરાબર? આધુનિક રાષ્ટ્રવાદનો સૌ પ્રથમ ઉદ્ભવ યુરોપમાં જોવા મળે છે, બરાબર? નવજાગૃતિ, ધર્મ સુધારણા, અમેરિકા અને ફ્રાન્સની જે ક્રાંતિઓ હતી, ઇટાલી અને જર્મનીનું એકીકરણ વગેરે પરિબળોએ આ યુરોપમાં રાષ્ટ્રવાદનો ફેલાવો કરવામાં મહત્ત્વની ભૂમિકા ભજવેલી. હવે ભારતમાં આપણે બ્રિટિશ શાસન હતું, એટલે અંગ્રેજ સરકાર હતી આપણામાં, બરાબર? આપણા ભારત દેશ ઉપર શાસન કરતી હતી ને, તો બ્રિટિશરોના આધુનિક રાષ્ટ્રવાદને ઘડનારા જે પરિબળો ઊભા થયા, એટલે કે આપણા જે રાષ્ટ્રવાદ હોય એના પ્રત્યેની જે ભાવના હોય એ જાગૃત થઈ. હવે આપણા દેશમાં જુઓ તો કે આ બ્રિટિશરો છે એ આપણા સંપર્કમાં આવ્યા. ભારતીયોના રાજકીય, સામાજિક અને ધાર્મિક અને આર્થિક દ્રષ્ટિકોણમાં ફેરફારો થયા. ક્યારે? તો કે જ્યારે અંગ્રેજો આપણા દેશમાં આવ્યા ત્યારે આપણી આર્થિક નીતિ બદલી, આપણી રાજકીય નીતિ બદલી, આપણી સામાજિક પરિવર્તનો થયા, ધાર્મિક પરિવર્તનો થયા, બધા પ્રયત્ન આપણે પરિવર્તનો જોવા મળે છે. તો ભારતમાં આધુનિક રાષ્ટ્રવાદને ઘડનારું પરિબળ ઊભું થયું. આપણા દેશમાં આપણું રાજ્ય એટલે કે સ્વરાજ જોઈએ, સ્વરાજ એટલે પોતાનું રાજ જોઈએ. આ વિચાર દેશના શિક્ષિત તથા બુદ્ધિશાળી લોકોમાં બ્રિટિશ શાસન દરમિયાન ફેલાતો ગયો. એટલે બ્રિટિશ સરકારો જે જે આપણા ઉપર ત્રાસ ગુજારતી હતી તે તે, બરાબર. હવે જુઓ, હવે આવી રાષ્ટ્રવાદની જે ભાવના પેદા કરનારા પરિબળોનો આપણે અભ્યાસ કરીએ છીએ. જો, પહેલું છે રાજકીય. હવે અંગ્રેજોનું જ્યારે શાસન પહેલાં આપણા દેશમાં રાજકીય એકતાનો અભાવ હતો. આપણા દેશમાં રાજકીય એકતા નહોતી. ભારત નાના મોટા રજવાડાઓમાં વહેંચાયેલું હતું, બરાબર. તમને ખબર જ છે કે આપણે ત્યારે રાજાશાહી હતી, બરાબર, રજવાડાઓ હતા. તો અંગ્રેજોએ ભારતના ઘણા રાજવીઓને હરાવીને મોટાભાગના ભારત ઉપર પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અંકુશ સ્થાપી દીધો હતો. એટલે કે રાજાઓના રાજ્ય ઉપર બધાની જે મિલકત હતી એમને પોતાના તાબા હેઠળ રાખી દીધી હતી. અંગ્રેજોના તાબા હેઠળ એક સરખું વહીવટીતંત્ર અમલમાં આવ્યું, એટલે કે બધા વતી એક જ વ્યક્તિ રાજ કરે એવું અમલમાં આવ્યું. અંગ્રેજ શાસનનો અનુભવ એકંદરે સારો ન હતો, બરાબર. પણ આ અને આવા અનેક કારણોસર અંગ્રેજ શાસન સામેનો વિરોધ ઊભો થયો. ધીરે ધીરે આ વિરોધ પ્રબળ બનતો ગયો, બરાબર. હવે આવો કોઈને ગમતું નહોતું કે અંગ્રેજ સરકાર અમારી ઉપર આવી રીતે શાસન કરે, એ કોઈને મંજૂર નહોતું, બરાબર. એટલે ધીરે ધીરે એમની સામે વિરોધ એકદમ ખૂબ વધતો ગયો. હવે આર્થિક બાબત જોઈએ આપણે, તો કે અંગ્રેજોની આર્થિક નીતિએ ભારતને પાયમાલ કર્યું હતું. શું કામે, શા માટે? તો કે અંગ્રેજો ભારતમાંથી કાચો માલ ઇંગ્લેન્ડ લઈ જતા અને ત્યાં ઉત્પાદિત કરેલો તૈયાર માલ ભારતના બજારોમાં પાછા વેચતા હતા. એટલે આપણો ને આપણો કાચો માલ ત્યાં જઈને ઇંગ્લેન્ડમાં લઈ જતા અને ત્યાંથી જે બનાવેલી વસ્તુ એ કાચા માલમાંથી અને એ આપણા બજારોમાં વેચતા અને એ પાછા કેવા? તો કે ડબલ ભાવે વેચતા હતા, બરાબર. તો એનો શું મતલબ થાય? તો કે આપણી જે ઇંગ્લેન્ડથી ભારત આવતા તૈયાર માલ પર નજીવી જકાત લેવાતી હતી, બરાબર.
બરાબર? હવે આપણો ને આપણો માલ જે કાચો હોય તેમાંથી વસ્તુ બનીને આપણી ને આપણી બજારમાં વેચવું અને તે પાછું એમાં એના માટે કર ભરવાનો, બરાબર? તો જ્યારે હિન્દમાં ઉત્પન્ન થતા તૈયાર માલ ઉપર વધુ જકાત લેવાના પરિણામે ભારતમાં જે ઉત્પન્ન થતો માલ મોંઘો પડતો ગયો. ભારતની જ વસ્તુ ભારતમાં જ મોંઘી વેચાવા લાગી, જ્યારે ઇંગ્લેન્ડમાં ઉત્પન્ન થતો માલ ભારતમાં સસ્તો વેચી શકાતો હતો, બરાબર? તો આ હરીફાઈમાં ભારતના હસ્ત ઉદ્યોગ અને ઉદ્યોગ ધંધા ટકી શક્યા નહીં. પરિણામે કારીગર વર્ગ જે હતો તે બેકાર બન્યો. હવે ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવાની અંગ્રેજની નીતિની સામે પ્રજામાં રાષ્ટ્રીય જાગૃતિ વધી કે ભાઈ, આવું થોડું ચાલે? આપણો ને આપણો માલ, આપણાની આપણી ઓલી જે છે સમૃદ્ધિ, એ આપણે કોકને બીજાને આપીએ ન સારું કહેવાય. એટલે ત્યારથી પ્રજા જાગૃત થઈ અને ત્યારે રાષ્ટ્રીય જાગૃતિ આવી, બરાબર? હવે વાહન અંગે સંદેશા વ્યવહાર. ભારતમાં રેલવે, તાર, ટપાલ, જમીન તથા જળ વ્યવહારના માર્ગો લશ્કરી, આર્થિક તથા રાજકીય કારણોસર વિકસાવવામાં આવ્યા હતા. છતાંય તેનાથી દેશના લોકોને લાભ થયો. આ સાધનોના ઝડપી વિકાસથી વિશાળ દેશના માનવી એકબીજાથી નજીક આવ્યા. કારીગર તથા વેપારી વર્ગ ધંધાર્થે એકબીજાના પ્રદેશમાં જવા લાગ્યા. તેમની વચ્ચે વિચારોની આપલે વધી. તેમના સંપર્કો વધવાથી જ્ઞાતિ, કોમ અને પ્રદેશના ભેદભાવો ઓછા થયા. રાષ્ટ્રીય નેતાઓના તેમના વિચારો તથા યોજનાઓ પ્રજાના તમામ વર્ગોમાં ફેલાવી શક્યા. પ્રાદેશિક કક્ષાને બદલે રાષ્ટ્રીય કક્ષાની નેતાગીરી ઊભી થઈ, જેણે સ્વરાજની સિદ્ધિમાં નોંધપાત્ર ફાળો આપ્યો. બરાબર વિદ્યાર્થી મિત્રો, કે વાહન અને સંદેશાવ્યવહારથી આપણા દેશને શું શું ફાયદો થયો? તો કે ભારતમાં અંગ્રેજોએ સારા કામે કર્યા છે કે જેમણે રેલવેની સુવિધા આપી, તાર, ટપાલ, જમીન તથા જળ વ્યવહારના જે માર્ગો હતા, લશ્કરી, આર્થિક તથા રાજકીય, હવે આ બધા એના લીધે વિકસાવા લાગ્યા હતા. હવે એનાથી દેશના લોકોને લાભ થયો. આ સાધનોનો ઝડપી વિકાસથી વિશાળ દેશના માનવીને એકબીજાથી નજીક આવવાનો મોકો મળ્યો. પછી કારીગર તથા વેપારી વર્ગ છે ધંધાર્થે એકબીજાના પ્રદેશમાં જવા લાગ્યા. એ લોકોની વચ્ચે વિચારોની આપલે થઈ.
અને પછી જ્ઞાતિ, કોમો અને પ્રદેશના જે ભેદભાવો હતા એ ઓછા થઈ ગયા, કે ભાઈ ઘણા એના મગજમાં એમ કે આ જ્ઞાતિ સારી ને આ જ્ઞાતિ નહીં સારી. પછી પ્રદેશ કે ભાઈ આ પ્રદેશ સારો છે ને આ પ્રદેશમાં આપણે કામ કરવા જવું જોઈએ ને આ પ્રદેશમાં આપણે કામ કરવા ન જવું જોઈએ, તો એ એવા ભેદભાવો બદલાઈ ગયા, બરાબર. પછી પ્રાદેશિક કક્ષાને બદલે રાષ્ટ્રીય કક્ષાની નેતાગીરી ઊભી થઈ, જેણે આપણે સ્વરાજની સિદ્ધિમાં નોંધપાત્ર ફાળો આપ્યો, બરાબર. હવે જો આપણે શિક્ષણ અને સાહિત્યમાં શું છે, તો કે ભારતીય રાષ્ટ્રવાદના ઉદયમાં અંગ્રેજી કેળવણીનો પણ મોટો ફાળો રહ્યો છે. અંગ્રેજી શિક્ષણ આપણું આવ્યું આપણા દેશમાં, અંગ્રેજો લાવ્યા હતા આ દેશમાં. આ કેળવણીના કારણે પશ્ચિમની જે વિચારસરણીના દ્વાર ઉઘડ્યા હતા. વિશ્વનું ઘણું બધું સાહિત્ય અંગ્રેજીમાં હતું. આપણા દેશના લોકો અંગ્રેજી ભાષા શીખ્યા, વિશ્વના પ્રવાહોથી માહિતગાર થયા કે વિશ્વમાં શું ચાલી રહ્યું છે, બરાબર. આ કારણે અમેરિકન સ્વાતંત્ર્ય સંગ્રામમાંથી લોકશાહીની તથા ફ્રાન્સની ક્રાંતિમાંથી સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વની ભાવનાની પ્રેરણા મળી. આત્મશ્રદ્ધા વધી, એટલે પોતાના પ્રત્યેની શ્રદ્ધા વધી અને સૌ ભારતના ઉજ્જવળ ભાવિની કલ્પના કરવા લાગ્યા. દેશની પ્રાદેશિક ભાષાઓમાં નવલકથાઓમાં નાટકો, વાર્તાઓ, કાવ્યો અને ગીતો વગેરે લખાયા અને આ સાહિત્ય દેશ રાષ્ટ્રભક્તિનો સંદેશ આપ્યો, બરાબર. હવે આપણને અંગ્રેજી કેળવણીથી લાભ થયો કે ગેરલાભ થયો ને કઈ રીતે, બરાબર, તો એ તમારે જાણવાનું છે. હવે આપણે વર્તમાનપત્રોથી આપણને શું ફાયદો થાય છે? તો કે રાષ્ટ્રીય ચેતના ફેલાવવામાં વર્તમાનપત્રોએ નોંધપાત્ર હિસ્સો આપ્યો છે. હવે આપણે વાંચીને આપણામાં સમજૂતી આવે, આપણે જાગૃત થઈએ કે ભાઈ ના, આ બાબત છે. આપણે તમે જુઓ છો કે અત્યારે હાલના સમાચાર જુઓ છો કે જ્યારથી આ કોરોનાની મહામારી આવી છે ત્યારથી તમે રોજ ન્યૂઝ જોતા હશો અથવા વાંચતા હશો છાપામાં, બરાબર. તો એ શું છે કે ભાઈ એ આપણને જાગૃત કરે છે કે ભાઈ આટલા છે, આમ છે, તેમ છે, આપણે આ વસ્તુનું પાલન કરવાનું છે, અહીંયા આમ નથી કરવાનું, અહીંયા આમ નથી કરવાનું, તે બધું આપણને વર્તમાનપત્રો જણાવે છે, બરાબર. તો નોંધપાત્ર પોતાનો હિસ્સો વર્તમાનપત્રોએ આપ્યો છે. બંગાળા છે, મુંબઈ, મદ્રાસ તથા બીજા પ્રાંતોમાં પણ પ્રસિદ્ધ થતા હતા વર્તમાનપત્રો. હવે અખબારોએ સરકારની નીતિઓની ટીકા કરી, લોકોમાં રાષ્ટ્રીય ભાવના જાગૃત કરી, બરાબર. હવે જો ભારતનો ભવ્ય વારસો, હવે પાશ્ચાત્ય પુરાતત્વવિદ એલેક્ઝાન્ડર કનિંગહામ તથા તેના મદદનીશોએ ભારતમાં અનેક પ્રાચીન સ્થળોએ ખોદકામ કર્યા કે ભાઈ ચાલો, હવે આ સ્થળ છે એને ખોદકામ કરવામાં આવે તો કંઈક કદાચ આપણને પહેલાંની સંસ્કૃતિ વિશેનો ખ્યાલ આવી જાય. તો ભારતીય સંસ્કૃતિની ગૌરવગાથાના અનેક અવશેષો શોધી કાઢ્યા. હવે ભગવાન લાલ ઇન્દ્રજી જેવા ભારતીય પુરાતત્વવિદોએ પણ અનેક પુરાણા અવશેષો શોધી કાઢ્યા. ભારતીયોને દેશની સંસ્કૃતિનો ભવ્યતાનો ખ્યાલ આપ્યો. પશ્ચિમના વિદ્વાનોએ ભારતીય સાંસ્કૃતિક વારસાને લગતી શોધખોળ કરી. ભારતના વિદ્વાનો પણ જોડાયા, પુસ્તકો પણ લખાયા અને ગૌરવપૂર્ણ સાહિત્ય અને સંશોધનની દેશવાસીઓની રાષ્ટ્રીય અસ્મિતા જાગૃત થઈ. બરાબર? હવે જો આપણે ખાસ જાણવા જેવું છે કે પાશ્ચાત્ય વિદ્વાનો Max Muller, Wilson, Ferguson, Buhler, Fleet તથા ભારતીય વિદ્વાનો રાજેન્દ્ર લાલ મિત્ર, રામકૃષ્ણ ગોપાલા ભાંડારકર, હરિપ્રસાદ શાસ્ત્રી વગેરેના લખાણોએ ભારતના વેદો, ઉપનિષદ, રામાયણ, મહાભારત, ગીતા વગેરે, સ્મૃતિ, પુરાણો વગેરેનું મહત્ત્વનું લોકોને સમજાવ્યું. હવે હિન્દી રાષ્ટ્રીય મહાસભા, જેને ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ કહી શકાય, ની સ્થાપના કરવામાં આવી. હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપનામાં ઉપરના પરિબળો તથા કેટલીક પ્રાદેશિક સંસ્થાઓનો પણ ફાળો હતો. આ સંસ્થાએ રાષ્ટ્રીય મહાસભાની સ્થાપનાની ભૂમિકા તૈયાર કરી. હવે હિન્દી રાષ્ટ્રીય મહાસભા અગાઉ પ્રાદેશિક સંગઠનો કયા કયા હતા? તો કે બંગાળ બ્રિટિશ ઇન્ડિયન સોસાયટી હતી, મદ્રાસ નેટિવ સભા હતી, ઇન્ડિયન એસોસિએશન હતું, જે ક્યાં ક્યાં આવેલું છે? તો કે બંગાળ બ્રિટિશ ઇન્ડિયન સોસાયટી કોલકાતામાં આવેલી છે. પછી મદ્રાસ નેટિવ સભા ચેન્નઈમાં, મદ્રાસમાં આવેલી છે. ઇન્ડિયન એસોસિએશન કોલકાતા, પછી બોમ્બે એસોસિએશન મુંબઈ ને સાર્વજનિક સભ્ય પુણે. હવે સર એલન ઓક્ટેવિયન હ્યુમ, એ.ઓ. હ્યુમ નામના નિવૃત્ત અંગ્રેજ અધિકારીને ખાતરી જનતામાં થઈ ચૂકી હતી કે બ્રિટિશ સામ્રાજ્ય ઉપરથી દેખાય એટલું સલામત નથી. હવે તેઓ માનતા હતા કે જનતામાં ફેલાયેલ અસંતોષને ઘટાડવામાં નહીં આવે તો 1857ના સ્વતંત્ર સંગ્રામ જેવી ઘટના ફરીથી પણ બને અને આ જન આક્રોશ રોકવા તેમણે બંધારણીય સંસ્થા સ્થાપવાનું વિચાર્યું. તત્કાલીન વાયસરોય ડફરીને સમજાવ્યા. નિવૃત્ત અધિકારીના વિચારને વાયસરોયનો પણ ટેકો મળ્યો.
જો આપણને વ્યોમેશચંદ્રજી બેનર્જી આપ્યું છે. હવે એ ઓ હ્યુમના પ્રયત્નોથી ડિસેમ્બર 1885માં હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના કરવામાં આવી. મુંબઈની ગોકળદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળામાં 28મી ડિસેમ્બરે 1885ના રોજ વ્યોમેશચંદ્ર બેનર્જીના પ્રમુખ પદે તેનું પ્રથમ અધિવેશન મળ્યું, એટલે પ્રથમ સભા મળી. હવે તેમાં ભારતના જુદા જુદા પ્રદેશોમાંથી 72 પ્રતિનિધિઓ હાજરી આપી હતી. તેમાં હતા દાદાભાઈ નવરોજી, ગોપાલકૃષ્ણ ગોખલે, ફિરોઝ શાહ મહેતા, બદરુદ્દીન તૈયબજી, કે ટી તેલંગ, દિનશા વાછા વગેરે મુખ્ય આગેવાનો હતા. દેશની અનેક સમસ્યાઓ પર તેમણે ચર્ચા વિચારણા કરી. જો આપણને હિન્દી રાષ્ટ્રીય મહાસભા કોંગ્રેસના પ્રથમ અધિવેશન મુંબઈમાં ભરાયેલું ત્યારનો સમય છે 1885. હવે અધિવેશન બીજું હતું કોલકાતા, દાદાભાઈ નવરોજી પ્રમુખ સ્થાને, 1886માં, સભ્યતા 432. પછી ત્રીજું હતું મદ્રાસમાં ભરાયેલું હતું, બદરુદ્દીન તૈયબજી મુખ્ય હતા, 1887 અને સભ્યતા 606. હવે જો મહાસભાની પ્રથમ તબક્કાની કામગીરી 1885થી 1905 સુધી. જો તો કે મહાસભાની પ્રથમ તબક્કાની કામગીરી બંધારણીય હતી. મહાસભાએ સરકાર સમક્ષ રાજકીય હકો, આર્થિક અને સામાજિક વિકાસ અને શૈક્ષણિક પ્રગતિ માટે કરેલી માંગણીઓને અંગ્રેજ સરકારે અવગણી હતી. આ માંગણીઓએ ભવિષ્યની લડત માટે મજબૂત પાયો નાખ્યો હતો. સરકારી નોકરીઓમાં હિન્દુઓને વધારે પ્રમાણમાં લેવા, લશ્કરી અને મુલકી ખાતાઓમાં થતો ખર્ચ ઘટાડવો, ખેડૂતોને દેવામાં રાહત આપવી, ગૃહ ઉદ્યોગોને સજીવન કરવા અને તેનાથી ભવિષ્યના સ્વાતંત્ર્ય સંગ્રામો માટે યોગ્ય નેતાઓ મળ્યા.
હવે ભાગલા પાડો અને રાજ કરો, ડિવાઇડેડ એન્ડ રૂલ જેવા, બરાબર? બંને જે હિન્દુ મુસ્લિમ હતા ભારતમાં, તો તેના ભાગલા પાડી અને રાજ કરવાનું નીતિ છેલ્લે છેલ્લે અંગ્રેજો આપણને ભેટમાં આપતા ગયા ભાઈઓ. હિન્દી અને રાષ્ટ્રીય મહાસભા કોંગ્રેસની સ્થાપનાની શરૂઆતમાં અંગ્રેજ શાસકો તેના પ્રત્યે સહાનુભૂતિ ધરાવતા હતા, પરંતુ થોડા સમયમાં જ તેઓ વિરોધી બન્યા હતા. કોંગ્રેસના અધિવેશનમાં શરૂમાં સરકારી અધિકારીઓ હાજર રહેતા. પાછળથી સરકારે તેમને કોંગ્રેસના અધિવેશનમાં હાજરી આપવા પર પ્રતિબંધ મૂક્યો. ગવર્નર જનરલ કર્ઝને રાષ્ટ્રહિતના વિરોધી કેટલાક પગલાઓ ભર્યા અને ભારતના લોકમતની અવગણના પણ કરી અને ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવીને બંગાળનું ઈસવીસન 1905માં વાયસરોય કર્ઝને વિભાજન કરી નાખ્યું. બંગાળના ભાગલા કેવી રીતે થયા જો. બંગાળના બ્રિટિશ હિન્દનો સૌથી મોટો પ્રાંત હતો. તેમાં બિહાર અને ઓરિસ્સાના કેટલાક પ્રદેશોનો સમાવેશ થયો હતો. તેની વસ્તી 7 કરોડની 80 લાખથી વધુ હતી અને બિહાર આટલા મોટા પ્રાંતનો વહીવટ કરવાનું મુશ્કેલ હોવાથી તેનું વિભાજન કરવું જરૂરી હતું. આમ છતાં તે પ્રાંતમાંથી બિહાર અને ઓરિસ્સાના પ્રદેશ અલગ કરવાને બદલે હવે એ લોકોએ શું કર્યું ગવર્નર જનરલે? તો કે બંનેને મુસ્લિમ વાયસરોય કર્ઝન મુસ્લિમ બહુમતીને અલગ કરીને હિન્દુ મુસ્લિમ વચ્ચે કોમવાદ ઊભો કર્યો અને વધતી જતી રાજકીય જાગૃતિને નબળી પાડવા માંગતો હતો. હવે રાષ્ટ્રીય નેતાઓ અને લોકો સરકારનો ઈરાદો સમજી ગયા અને તેઓએ આ યોજનાનો ઉગ્ર વિરોધ કર્યો. ચાલો, હવે આવશે બંગભંગનું આંદોલન. તો કે બંગાળાની એકતાને તોડનારા જે હતા આ ભાગલાનો વિરોધ કરવા બંગાળામાં જાહેર સભાઓ યોજાણી અને સરઘસોના કાર્યક્રમ થયા અને અસંખ્ય પત્રિકાઓ વેચાઈ. અને આ આંદોલનમાં જે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય હતા, આનંદમઠ નવલકથાનું વંદે માતરમ ગીત તેણે લડાઈનો નારો બની ગયું હતું. આખા દેશમાં રાષ્ટ્રીય ભાવનાનું અભૂતપૂર્વ મોજું ફરી રહ્યું હતું. ગમે તેમ કરીને એન can પ્રકારે એમણે આઝાદી મેળવી હતી. જે દિવસે ભાગલાનો અમલ શરૂ થયો તે દિવસ બંગાળમાં શોકદિન તરીકે ઉજવવામાં આવ્યો છે.
આખા પ્રદેશમાં હડતાલ પાડવામાં આવી. પછી રવિન્દ્રનાથ ઠાકુર હતા, એટલે ટાગોરના સૂચનથી તે દિવસને એકતા દિન તરીકે પણ ઉજવવામાં આવ્યો છે. હવે સ્વદેશી આંદોલન એટલે પોતાની વસ્તુ વાપરવા માટેનું આંદોલન. બંગભંગનું લડતને ઉગ્ર અને વ્યાપક બનાવવાનું નક્કી થયું. હવે આ ચળવળના મુખ્ય ત્રણ લક્ષણો હતા. કયા કયા? પહેલું છે સ્વદેશી માલનો વેપાર કરવો, પોતાની જ વસ્તુઓ વેચવી. પછી વિદેશી માલનો બહિષ્કાર કરવો, કોઈ પણ વિદેશી વસ્તુ હોય તો તેનો ઉપયોગ કરવો જોઈએ. અને ત્રીજું છે રાષ્ટ્રીય શિક્ષણ લેવું, એટલે પોતાના રાષ્ટ્રની ભાવના વધે પ્રત્યેની, એટલે એ શિક્ષણ લેવું પોતાની ભાષામાં. આ ઉદ્દેશોને હાંસલ કરવા બંગાળના લોકોએ વ્યાપક લડત ચલાવી. એક લડત સમિતિની રચના કરવામાં આવી અને તેમાં સુરેન્દ્રનાથ બેનર્જી હતા, બિપિનચંદ્ર પાલ અને અરવિંદ ઘોષ જેવા કોંગ્રેસના આગળ પડતા નેતા હતા. વિદેશી કાપડ અને અન્ય ચીજવસ્તુનો બહિષ્કાર કરી સ્વદેશી માલ વાપરવા લોકોને આગ્રહ કરવામાં આવ્યો. સ્વદેશી માલના ફાયદા સમજાવવામાં આવ્યા. વર્તમાનપત્રોના લખાણો, સરઘસો, જાહેર સભાઓ અને લોકગીતો દ્વારા સ્વદેશીનો પ્રચાર કરવામાં આવ્યો. સ્વદેશી માલ બનાવનારા કારખાનામાં શરૂ થયા. ઇંગ્લેન્ડથી આયાત થતા કાપડ, મીઠું, ખાંડ, બૂટ, સિગારેટ, તમાકુ વગેરેની આયાતો ઘટી અને ભારતમાં બનાવેલા કાપડ અને અન્ય ચીજવસ્તુઓનું વેચાણ વધ્યું. સ્વદેશી ચળવળ બંગાળા ઉપરાંત હિન્દના અન્ય પ્રાંતોમાં પણ ફેલાઈ. બરાબર? હવે જુઓ, રાષ્ટ્રીય શિક્ષણ તો કે સ્વદેશી અને બહિષ્કાર સાથે સંકળાયેલું 1905ના આંદોલનનું ત્રીજું મહત્ત્વનું લક્ષણ હતું. રાષ્ટ્રીય શિક્ષણનું હતું. બંગભંગની ચળવળમાં વિદ્યાર્થીઓએ આગળ પડતો ભાગ લીધો અને તેથી વિદ્યાર્થીઓને સામૂહિક દંડ કરવાથી માંડીને તેમને શાળા કોલેજમાંથી કમી એટલે બરતરફ એટલે દૂર કરવા સુધીના પગલાઓ ભરવામાં આવ્યા હતા. પરિણામે વૈકલ્પિક શિક્ષણ તરીકે પ્રાથમિક શાળાઓ હતી. રાષ્ટ્રીય શાળાઓ શરૂ કરવામાં આવીને બંગાળમાં ઈસવીસન 1907માં 25 રાષ્ટ્રીય માધ્યમિક શાળાઓ અને 300 રાષ્ટ્રીય પ્રાથમિક શાળાઓ હતી. રવિન્દ્રનાથ ઠાકુરે ઈસવીસન 1901માં શાંતિનિકેતનમાં વિશ્વભારતી વિદ્યાલય શરૂ કરીને અંગ્રેજ સરકાર બંગભંગની લડતને તોડી પાડવામાં નિષ્ફળ રહીને છેવટે ઈસવીસન 1911માં અંગ્રેજ સરકારને બંગાળના ભાગલા રદ કરવાની ફરજ પડી. બંગાળની પ્રજાનો શાંત અને અહિંસક માર્ગ મેળવેલો આ એક યાદગાર અને ઐતિહાસિક વિજય હતો. વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા આપણું પાર્ટ 1નો વિડીયો પૂરો થાય છે. નેક્સ્ટ ટાઈમ આપણે પાર્ટ 2નો વિડીયો જોશું, બરાબર? ચાલો, અસ્તુ.